નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23 નવેમ્બર 2024ને વાર શનિવારના રોજ ડુંગળીની આવકની વાત કરીએ મિત્રો, તો ડુંગળીની આવક ગઈકાલે 1 લાખ ગુણીની માથે આવક થઈ હતી મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે હરાજીનું કામકાજ યાર્ડની અંદર જે બ્લોક રહ્યા બ્લોકમાંથી ચાલુ છે મિત્રો. અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હાલ 501, 501,
અરે સુપર છે હાર્દિક, આમ માલ તો જો. હાલે વિશાલ.
501, 451, 451, 61, 461, 71, 81, 481, 91, 501, 501, 501, 11, 511.
અરે સુપર, હાલો આ બાજુ રાજુભાઈ, માલ તો જોવો, એક જ ધારો. હાલે સારું જ છે. હાલે સારું સારું, હાલે સારું વિશાલ, એમાં કાંઈ ઘટે નહીં.
અમારા બન્યા છે 511, 21, 521, 521 વિશાલ, 521 માં લોકો ખુશબુ, 521
હાલ માલ તો જો સાઈઝ વાળો.
521, 521 રૂપિયાનો ભાવ થયો. 521 રૂપિયા, 501, 521નો ભાવ. સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ન કરે. 521,
300, 401, 401, 401 માં લઈ જનતા, 401 જનતા.
401 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 401 રૂપિયા વેચાણો. તમે જોઈ શકો છો આ માલ 401માં સુપર માલ છે, 401 રૂપિયામાં વેચાણો છે. અમુક કોકા ઉગેલું જોવા મળેલું છે.
હાલ 401, 401, 401, 351, હાલ 351,
251 સાહેબ. આ ના હાલે, આ લાંબો લેવીએ સાહિલ.
301, હાલ 301, 11, 311, 21, 31, 41, 51, 61, 361, 71, 371, 371, 371 માં લઈ જનતા.
371, 371 રૂપિયાનો ભાવ છે. તમે જો કે આ માલનો 371 રૂપિયામાં વેચાણો છે. એકદમ લાલ પત્તીમાં છે મિત્રો, 371નો ભાવ.
એ વિશ્વાસ કેટલા?
એનું જાજો મિક્સમાં બોલી નથી.
એમને એના
261, 71, 81, 91, 301, હાલ 301, 301.
91.
આ સાવલિયા 300, 301 માં લઈ સાવલિયા, 301 સાવલિયા.
હાલે હાલે સારું હે હો.
301 રૂપિયાનો ભાવ થયો આનો. 301 રૂપિયાનો ભાવ થયો. ઝીણા મોટું મિક્સમાં છે મિત્રો, 301 રૂપિયાનું વેચાણું. નાના મોટું મિક્સમાં છે, કલરમાં સારું છે. 301 રૂપિયાનો ભાવ થયો.
31, 41, 51, 461, 461, 71, 81, 91, 491, 501, 11, 511, 511, 500.
511 રૂપિયામાં વેચાણો છે માલ. 511 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો 511 રૂપિયા,
લખાઈ ગયું, લખાઈ ગયું. રોનક લખ દે. રોનક 45 બેટા.
511.
511.